કનૈયા લાલ કી જય, કામેશ્વર મહાદેવની જય.
કાના સાંભળજે મારી વાતો, મને મેલીને દૂર ના જાતો.
કાના સાંભળજે મારી વાતો, મને મેલીને દૂર ના જાતો.
બોલે કાલુ કાલુ લાગે વાલું વાલું,
બોલે કાલુ કાલુ લાગે વાલું વાલું.
તું તો માખણ ને મિસરી ખાતો, મને મેલીને દૂર ના જાતો.
તું તો માખણ ને મિસરી ખાતો, મને મેલીને દૂર ના જાતો.
કાના સાંભળજે મારી વાતો, મને મેલીને દૂર ના જાતો.
કાના સાંભળજે મારી વાતો, મને મેલીને દૂર ના જાતો.
તું તો નાનો હતો ને ઘરમાં બેસી રહેતો,
તું તો નાનો હતો ને ઘરમાં બેસી રહેતો.
ગોળી ફોડીને માખણ ખાતો, મને મેલીને દૂર ના જાતો.
ગોળી ફોડીને માખણ ખાતો, મને મેલીને દૂર ના જાતો.
કાના સાંભળજે મારી વાતો, મને મેલીને દૂર ના જાતો.
કાના સાંભળજે મારી વાતો, મને મેલીને દૂર ના જાતો.
તું તો મોટો થયો ને મથુરામાં ગયો,
તું તો મોટો થયો ને મથુરામાં ગયો.
હવે કોને કહું દિલડાની વાતો, મને મેલીને દૂર ના જાતો.
હવે કોને કહું દિલડાની વાતો, મને મેલીને દૂર ના જાતો.
હે કાના સાંભળજે મારી વાતો, મને મેલીને દૂર ના જાતો.
કાના સાંભળજે મારી વાતો, મને મેલીને દૂર ના જાતો.
તે તો મામો માર્યો ને વળી માસી મારી.
તે તો મામો માર્યો ને વળી માસી મારી.
તું તો કુબજાનો થઈને બેઠો, મને મેલીને દૂર ના જાતો.
તું તો પૂજાનો થઈને બેઠો, મને મેલીને દૂર ના જાતો.
કાના સાંભળજે મારી વાતો, મને મેલીને દૂર ના જાતો.
કાના સાંભળજે મારી વાતો, મને મેલીને દૂર ના જાતો.
તું તો ગોપીઓનો પ્યારો, તું તો ભક્તોનો વાલો. તું
તો ગોપીઓનો પ્યારો, તું તો ભક્તોને વાલો.
તું તો સુભદ્રાબાયનો વીરો, મને મેલીને દૂર ના જાતો.
તું તો સુભદ્રાબાઈનો વીરો, મને મેલીને દૂર ના જાતો.
કાના સાંભળજે મારી વાતો, મને મેલીને દૂર ના જાતો.
કાના સાંભળજે મારી વાતો, મને મેલીને દૂર ના જાતો.
તું તો ભક્ત પ્રતિપાલ, તું તો દિલનો દયાળ.
તું તો ભક્ત પ્રતિપાળ, તું તો દીનો દયાળ.
મારે જન્મો જન્મનો નાતો, મને મેલીને દૂર ના જાતો.
મારે જન્મો જન્મનો નાતો, મને મેલીને દૂર ના જાતો.
હે કાના સાંભળજે મારી વાતો, મને મેલીને દૂર ના જાતો.
કાના સાંભળજે મારી વાતો, મને મેલીને દૂર ના જાતો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, કામેશ્વર મહાદેવની જય.